મારું નામ રાઠોડ માધવી મયુરભાઈ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. શિક્ષા ગ્રુપ ઓફ એજ્યુકેશન મારા ટ્યુશનનું નામ છે. અહીં અમારે વિજ્ઞાન મેળાનું આયોજન થયેલ છે, જેમાં અમે મનુષ્યનું પાચનતંત્ર એવો પ્રોજેક્ટ કરેલ છે. આ છે મનુષ્યનું પાચનતંત્ર, જેમાં આ આપણો બાહ્ય દેખાવ છે. એની અંદર આ રુધિરનું પરિવહન તંત્ર આવે છે. આ શીરા છે અને આ ધમની છે. આમાં કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર અને આમાં O2 એટલે કે ઓક્સિજન યુક્ત રુધિર હોય છે. એની અંદર હાડકાં આવેલા છે, જે આપણા શરીરને મજબૂતાઈ આપે છે. એની અંદર આ પાંસળી છે અને આ એની અંદરના ભાગે ફેફસા આવેલા છે. હવે અમારો જે પ્રોજેક્ટ છે મનુષ્યનું પાચનતંત્ર, તેનો મુખ્ય ભાગ શરૂ થાય છે. મનુષ્યના પાચનતંત્રના મુખ્ય 6 ભાગ હોય છે: મુખ ગુહા, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું અને મળાશય. આ મુખ ગુહા છે, જેમાં જીભ, દાંત અને લાળ ગ્રંથિ આવેલી હોય છે. દાંત દ્વારા ખોરાકનું કપાવવું, ચાવવું અને દળવાનું કામ થાય છે, જેમાં લાળ ગ્રંથિ આવેલી હોય છે. મુખ ગુહામાં લાળ ગ્રંથિની 3 જોડ હોય છે, જેના દ્વારા તે લાળરસ ઉત્પન્ન કરે છે અને પાચનની શરૂઆત કરે છે. એ પછી ખોરાક અન્નનળીમાં પહોંચે છે. અન્નનળીના હલનચલન દ્વારા તે જઠરમાં જાય છે. જઠરની દિવાલ પર શ્લેષ્મ નામનો એક સ્ત્રાવ હોય છે, જેના દ્વારા તે જઠરની દિવાલનું રક્ષણ કરે છે. જઠરમાં મુખ્ય બે ગ્રંથિ આવેલી હોય છે, યકૃત અને સ્વાદુપિંડ. યકૃતમાં પિત્તરસ અને સ્વાદુપિંડમાં સ્વાદુરસ નામનો સ્ત્રાવ થાય છે. જઠર બાદ ખોરાક નાના આંતરડામાં જાય છે, જે પાચનતંત્રનો સૌથી લાંબો ભાગ છે. તેની લંબાઈ આશરે 7.5 મીટરની હોય છે. નાના આંતરડા બાદ ખોરાક મોટા આંતરડામાં જાય છે. મોટા આંતરડામાં ખોરાક અપાચિત પાણી અને ઉપયોગી એવા ક્ષારનું નિર્માણ થાય છે અને મળનું નિર્માણ થાય છે. પછી તે મળાશયમાં જાય છે. મળાશયમાં આપણા શરીરના નકામા પદાર્થનો સંગ્રહ થાય છે અને મળદ્વાર દ્વારા તેનો ત્યાગ થાય છે.